નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયો સાથે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર ફેબ્રુઆરીથી મે સુધીનો સમયગાળો ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ સંયોગો લાવશે. ચાલો વિગતવાર જાણીએ એ કઈ રાશિના લોકોને આનો ફાયદો થઈ શકે છે. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જો આપણે જ્યોતિષીય ગણતરીઓ પર આપણે જો નજર કરીએ તો બુધ મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્ર પહેલાંથી જ હાજર હશે. તો મિત્રો, આ રીતે મીન રાશિમાં આ બે ગ્રહોનો સંયોગ એક અદ્ભુત સંયોજન બનાવશે. તે જ સમયે મેષ રાશિમાં ગોચર કરશે. પ્રથમ ત્રિમાસિકમાં રાજયોગ શુક્ર મેષ રાશિમાં ગોચર કરશે. બુધ અને શુક્રના આ યુતિને કારણે મીન રાશિમાં લક્ષ્મી નારાયણ રાજયોગ રચાશે. આવી સ્થિતિમાં ફેબ્રુઆરીથી મે સુધીનો સમય ફક્ત ચાર રાશિઓને જ લાભ પહોંચાડવાનો છે. ચાલો જાણીએ કે વર્ષના પહેલા ક્વાર્ટરમાં બનનારા લક્ષ્મી નારાયણ યોગથી કઈ આ ચાર રાશિઓને ફાયદો થવાનો છે. શનિદેવના આ રાશિ પરિવર્તન દરેક રાશિઓ પર અલગ અલગ અસરો કરી શકે છે. શનિદેવના રાશિ પરિવર્તનથી થતી અસર વ્યક્તિના વ્યક્તિત્વ, જન્મ કુંડળી પર આધારિત હોય છે. બે હજાર પચીસમાં શનિદેવના રાશિ પરિવર્તનથી મેષ રાશિના જાતકો પર વિવિધ અસરો જોવા મળી શકે છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેનાથી મેષ રાશિ પર શનિની સાડા સાતીનો પ્રારંભ થશે. મિથુન રાશિફળ. લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે મિથુન રાશિના લોકોને ખૂબ જ ફાયદો થવાનો છે. ઘણા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. ઘર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે કે જમીન ખરીદવાની ઈચ્છા હોય વ્યક્તિ આ મોટા કાર્યો પણ પૂર્ણ કરી શકશે. સારી જગ્યાએ રોકાણ કરીને તમને ફાયદો થઈ શકે છે.
પરંતુ નિષ્ણાંતની સલાહ ચોક્કસ લો. આ સંયોજનને કારણે કામની શોધ પણ પૂર્ણ થશે. મિથુન રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ ઘણી રીતે શુભ રહેવાનું છે. આ વર્ષે મિથુન રાશિના લોકોના બધા સપના પૂરા થશે. મિત્રો, રોકાણ કરવા માંગતા હોય તો તે ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી લોકોની સલાહ આયોજિત રીતે બધી ક્રિયાઓ કરો, નહીંતર તમને રોકાણની બાબતમાં થોડી છેતરપિંડી મળી શકે છે. તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવશે. નવા વર્ષમાં તમને તમારા ફસાયેલા પૈસા પાછા મળશે. તમને રોકાણથી ઈચ્છે તો નફો પણ મળશે. આ સમયગાળા દરમિયાન કંઈક નવું શીખવાની ઈચ્છા વધી શકે છે. મિથુન રાશિનું પુરુષ. મિથુન રાશિના લોકોના પારિવારિક જીવનમાં મોટા સુધારાઓ થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવી શકો છો. વ્યવસાયમાં નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમારા લગ્ન જીવનમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. નાણાકીય લાભ માટે કરવામાં આવેલી યાત્રા સકારાત્મક પરિણામો આપી શકે છે. આ લક્ષ્મી નારાયણ યોગથી માનસિક મુશ્કેલીઓ પણ દૂર થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગ શુભ પ્રભાવ પાડશે, તેમજ મોટી ઈચ્છાઓ પૂર્ણ થશે. કારકિર્દીમાં વૃદ્ધિની સાથે મોટા નાણાકીય લાભ પણ થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી વ્યક્તિની વ્યવસાયિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમને બાકી રહેલા પૈસા પણ મળી શકે છે. નોકરી કરતા લોકો માટે આ એક સારી તક હશે. કર્ક રાશિના લોકો આ યોગ દરમિયાન કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમને વ્યવસાય માટે વિદેશ જવાની તક મળી શકે છે. વિદેશ યાત્રા સફળ સાબિત થઈ શકે છે. આ યોગને કારણે વ્યક્તિ જૂના દેવાથી મુક્તિ પણ મેળવી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતાના સમાચાર મળી શકે છે. વૃશ્ચિક રાશિફળ.
વૃશ્ચિક રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગ શુભ સાબિત થઈ શકે છે. આ યોગના પ્રભાવથી વ્યક્તિને નાણાકીય લાભો પણ મળી શકે છે. ઉચ્ચ ગુણવત્તાવાળી નોકરી મળી શકે છે. વ્યક્તિની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વ્યવસાયમાં નાણાકીય લાભની ઘણી બધી તકો પણ ઉપલબ્ધ થશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની વિશેષ કૃપા તમારા પર હવે બનાવવામાં આવી રહી છે, જેથી દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી નારાયણ તમને તેમના આશીર્વાદ જરૂરથી આપશે. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, કારણ કે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વૃશ્ચિક રાશિનો પુરુષ. વૃશ્ચિક રાશિના જાતકોના વ્યવસાયમાં મોટો વિસ્તરણ થઈ શકે છે. લક્ષ્મીનારાયણ યોગ દ્વારા કાર્યકારી વ્યવસાયિકોને વ્યવસાયિક સંચાલકો તરફથી ખૂબ જ સારો સહયોગ મળશે. તેમજ વ્યક્તિનું સામાજિક વર્તુળ અને માન સન્માન વધી શકે છે. તેમજ આ સમયગાળા દરમિયાન વ્યક્તિને ધન સંચયમાં મોટી સફળતાઓ પણ પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ મીન રાશિ. મિત્રો, મીન રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગ ખૂબ જ ફાયદાકારક બની શકે છે. આ યોગને કારણે નોકરી કરતા લોકોને તેમના કરિયરમાં અણધારી વૃદ્ધિ અને નાણાકીય લાભો મળવાની શક્યતા છે. વ્યક્તિને કોઈ પણ સરકારી કાર્યક્રમમાંથી વિશેષ પ્રકારનો લાભ મળી શકે છે. આ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનું છે. આ વર્ષે તેના બધા સપના પૂરા થશે અને ઘણા દિવસોથી જે આશા હતી તે મોટી નોકરી મળવાની પણ હવે શક્યતા છે. આ સમયગાળા દરમિયાન કંઈક નવું શીખવાની ઈચ્છા પણ વધી શકે છે, જે તમારા કરિયરમાં સકારાત્મક બદલાવ લાવશે.
ચાલો તમને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં દેવગુરુ તમારા નવમા ભાવમાંથી ગોચર કરશે. વીસ મે બે હજાર પચીસથી ગુરુ દસમા ભાવમાંથી સંક્રમણ કરશે અને વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી દેવગુરુ મીન રાશિના લોકો માટે અગિયારમા ઘરમાંથી સંક્રમણ કરશે. મીન રાશિના જાતકો માટે ભગવાન હનુમાન ઈષ્ટદેવ માનવામાં પણ આવે છે. ઘર ખરીદવાનું સ્વપ્ન હોય કે જમીન ખરીદવાની ઈચ્છા હોય, વ્યક્તિ આ મોટા કાર્યો પણ હવે કરી શકશે. તેમજ સારી જગ્યાએ રોકાણ કરીને પણ તમને હવે ફાયદો થઈ શકે છે, પરંતુ નિષ્ણાંતની સલાહ ચોક્કસપણે લો. આ સંયોજનને કારણે કામની શોધ હવે પૂર્ણ થવા જઈ રહી છે. મીન રાશિનો પુરુષ. મીન રાશિના લોકોને આ યોગથી વિશેષ લાભ મળવાનો છે. પરિવર્તનની પરિવારના કોઈ પણ સભ્યને સરકારી નોકરી મળવાની શક્યતા છે. તેમજ નવપરિણીત યુગલોના ઘરે નવા મહેમાનોનું આગમન પણ થઈ શકે છે. અપરિણીત વ્યક્તિ માટે આ સમય લગ્ન પ્રસ્તાવ લાવવાનો થઈ શકે છે. તો મિત્રો, આજનો આ વિડિયો અને આજની અમારી આ માહિતી તમને પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. અને હા, અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. ધન્યવાદ.